નો ડ્રોનનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. આ તસવીરો જુઓ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે. કડાણા ડેમમાં હાલ નેવું હજાર ક્યુસેક પાણીની આવક છે. કડાણાના છ ગેટ ચાર ફૂટ સુધી ખોલીને સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. કડાણા જળાશય ખાતે ત્રણ હાઇડ્રો પાવર યુનિટ હાલમાં કાર્યરત છે. દસથી વધુ જિલ્લાને કડાણા ડેમમાંથી પાણી પહોંચે છે. સવારથી જ વરસાદી માહોલ છે. બે દિવસમાં ભારે વરસાદની પણ આગાહી છે, ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અખબારનગર અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. અંડરપાસમાંથી પાણીનો નિકાલ નહીં થતા વાહન વ્યવહાર બંધ થયો છે. વાહન ચાલકો માટે રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે.
ગુજરાતભરમાં આગામી બે દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે આજ સવારથી અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે અનેક એવા પૂર્વ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સ્થિતિ થઈ હતી. સાથે સાથે પશ્ચિમ અનેક વિસ્તારો છે કે જ્યાં પાણી ભરવાની અંશતઃ શરૂઆત થતાં જ અંડરપાસ છે તે બંધ કરવાની ફરજ પડી છે. આ દ્રશ્યો જોઈ શકો છો. દ્રશ્ય છે અખબારનગર સર્કલ નજીક આવેલા કેકા શાસ્ત્રી રેલવે અંડરબ્રિજના, જ્યાં આગળ અંડરપાસ બંધ કરવામાં આવે છે. તેની પાછળનું કારણ માનવામાં આવ્યું છે કે થોડું ઘણું પાણી જે છે તે અંદર ભરાઈ જતા વાહન ચાલકોને થોડી મુશ્કેલી ના સર્જાય અને તેમાં વાહનો ના ફસાઈ જાય તે માટે રેલવે અંડરપાસ છે બંધ કરવાનો વખત આવ્યો છે. અને જોઈ શકાય છે કે બીજી તરફ તેના કારણે રોડ રસ્તા જે છે તે ડાયવર્ટ કરતા વાહન ચાલકો જે છે તે પરેશાનીનો ભોગ બની રહ્યા છે. ત્યારે મહત્ત્વનું છે કે આવનારા સમયમાં એટલે કે બે દિવસમાં ભારે વરસાદ થતાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે મૌલિક દામેચા, News eighteen Gujarati, Ahmedabad.
Ahmedabad શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી સતત અમદાવાદ શહેરની અંદર વરસાદ વરસી રહ્યો છે અને આજે શનિવારે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ દ્રશ્ય અમદાવાદના એસજી હાઈવે ઉપરના એટલે કે મકરબા એસપી કચેરી પાસેના દ્રશ્યો છે કે જ્યાં જે ડ્રેનેજ લાઇનમાંથી પાણી બહાર આવી રહ્યું હતું અને સમગ્ર રોડ ઉપર ગટરનું પાણી ઉભરાઈ ચૂક્યું છે. ભારે દુર્ગંધ મારી મારી રહી છે. લોકો અહીં ભારે હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે આ જે પાણી છે તે ખૂબ જ દુર્ગંધ મારતું પાણી છે. મકરબા જે અંડર અંડરપાસ પાસેની આ જે ડ્રેનેજ લાઇન હતી તે ડ્રેનેજ લાઇન ઓવરફ્લો થઈ હતી અને તેને પરિણામે ચારે તરફ આપ જોઈ શકો છો પાણી ભરાઈ ચૂક્યા હતા અને આ પાણી છે તે ગટરનું ગંદુ પાણી છે અને પરિણામે આસપાસના જે વિસ્તાર છે કે જેમાં ભારે દુર્ગંધ હાલ મારી રહી છે, એટલે લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને પરિણામે ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં જોવા મળી રહ્યા છે. અનેક કિલોમીટરો સુધી આ ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. કેમેરામેન હિરેન શાહ સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.
Pankaj, તો સ્થિતિ વણસી બની શકે છે, કારણ કે જે રીતે અમદાવાદ શહેરની ભૌગોલિક સ્થિતિ છે, જો અમદાવાદ શહેરના વાસણા બેરેજના જે પાણી છે તેનો સ્તર જો ઊંચું રહે તો અમદાવાદ શહેરમાંથી પાણીનો નિકાલ નથી થતો અને એ તરફ કહી શકાય કે ધરોઈ ડેમ જે જે છે તેમાંથી પણ પાસઠ હજાર ક્યુસેક પાણીની આવક છે તે જોવા મળી રહી છે. તો બીજી તરફ સંત સરોવર જે ડેમ છે તેમાંથી પણ બાર હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. જે રીતે હાલ અપડેટલી આંકડા મળી રહ્યા છે બપોરના ચાર કલાક સુધીના, તેની અંદર જે વાસણા બેરેજ છે તેનું લેવલ છે એકસો ત્રેવીસ ફૂટ કરાયું છે. હંમેશા માટે જ કદાચ કહી શકાય કે વાસણા બેરેજ એકસો ને સત્યાવીસ એકસો ઓગણત્રીસ ફૂટ જેટલું તેનું લેવલ મેન્ટેન થતું, પરંતુ તેમ છતાં પણ આ વખતે તેનું લેવલ છે એકદમ ડાઉન કરાયું છે. કારણ કે જે એક તરફ વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું છે કે ઉત્તર ગુજરાતના અનેક એવા વિસ્તારોમાં ભારે વરસાદ થશે, તેના કારણે જે ધરોઈ ડેમ છે તેમાં પાણીની આવક થશે. ધરોઈ ડેમ હાલ નેવુંથી ચોરાણું ટકા જેટલો ભરાઈ ગયો છે, ત્યારે તેમાંથી પાણીનો જે ફ્લો છે જે
જી બિલકુલ, તો અમદાવાદના એસજી હાઈવે ઉપર પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. સરખેજ પાસે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગટરના પાણી બેક મારતા હાઈવે પર પાણી ભરાયા. અનેક વાહનો રસ્તા વચ્ચે બંધ પડ્યા. હાઈવે પર અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વાત અમદાવાદની પણ કરી લઈએ. અમદાવાદમાં વરસાદને કારણે પાણીનો ભરાવો થયો છે. ચાણક્યપુરી રોડ પર ઢીચણસમા પાણી ભરાયા. ઘાટલોડિયા ચાણક્યપુરીના આ દ્રશ્યો છે. અહીંયા ઢીચણસમા પાણી ભરાયા છે. રોડ પર વરસાદી પાણી જમા થયું છે, જેના કારણે લોકોને અવરજવરમાં ભારે હાલાકી પડી રહી છે. તસવીરો જોઈ શકાય છે કે કારના ટાયર ડૂબી જાય એટલું પાણી રસ્તા પર છે. મુખ્ય માર્ગ પર પસાર થવામાં ભારે હાલાકી.
આગામી બે દિવસમાં અમદાવાદમાં ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, અને ત્યારબાદ આજે વહેલી સવારથી આ જ પ્રકારનો માહોલ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ ચાણક્યપુરી વિસ્તારમાં કે જ્યાં છેલ્લા ઘણા સમયથી જગદીશ બંગલો રોડ છે, હરિવિલાસ સોસાયટી છે સહિતના અનેક રોડ ઉપર પાણી જ પાણી જે છે તે સામાન્ય વરસાદમાં પણ જોવા મળતા હોય છે. તેનું કાયમી નિરાકરણ નથી આવતું તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. બીજી તરફ ચાણક્યપુરી જે વેજીટેબલ માર્કેટ છે તે વેજીટેબલ માર્કેટ પાસે મોટી સમસ્યા જે છે તે એ જોવા મળી રહી છે કે તેમનું જે કામગીરી જે છે તે યથાવત છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક પાણીનો ભરાવો જે છે તે અહીંયા આગળ ચાલુ રોડ ઉપર જોવા મળી રહ્યો છે અને અનેક વાહન ચાલકો જે છે તેને મુશ્કેલી પડી રહી છે. આ દ્રશ્યો જોઈ શકો છો, દ્રશ્યો છેલ્લા દસેક વર્ષથી હોવાનું સ્થાનિકોનું કહેવું છે, કારણ કે દસેક વર્ષથી વાહન ચાલકોને અહીંયાથી નીકળવામાં તકલીફ પડી રહી, મુશ્કેલીનો અનુભવ થઈ રહ્યો છે. અનેક વાહનો જે છે તે વરસાદ સામાન્ય પડતા બંધ થઈ જતા હોય છે અને પાણીમાંથી તેમને પસાર થવું પડે તેવી સ્થિતિ છે. કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. વળી છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિનો અનુભવ?
આ વિસ્તારમાં દસ વર્ષથી પરિસ્થિતિ આની આ છે. ગમે એમ લાઈનો મોટા ભૂંગળા નાખ્યા, નવી લાઈન નાખી, પણ કોઈ પાણીનો નિકાલ થતો જ નહીં. છોકરાઓને સ્કૂલે લેવા જવું, મેકવા જવું, થોડો ઘણો વરસાદ પડ્યો નહીં કે ચાલુ થયું નહીં. અને આ ઇલેક્ટ્રિક થાંભલાઓ છે તો જો કદાચ લાઇનના કારણે શોર્ટ સર્કિટ થયું તો બધા ચોંટી રહેવાના, બરાબર? પણ કોઈ જોનાર જ છે નહીં. હમણાં કોર્પોરેટરને આવ્યા હતા, એ પોતે બધા એએમસીના માણસો લઈને ઢાંકણા બાંકણા ખોલાવરાયા, પણ સમસ્યાનું આનું કોઈ હલ જ થતું નહીં. કોર્પોરેટર આગળના વરસાદમાં બી આવ્યા હતા, બે વખત આવીને ગયા, ઢાંકણા ખોલાવરાયા, પણ આ નીચાળો વિભાગ છે એટલે કોઈ સમસ્યાનું હલ થતું નહીં. પાણી તો એનું એ થોડો ઘણો બી વરસાદ આવી જાય ને તો ચક્કાજામ થઈ જાય, ભરાઈ જ જાય, કોઈ નિકાલ. આના લીધે બધા ગટરોમાંથી બેગ મારે છે એટલે બધા ઘરોમાં નીકળે પાણી.
આ સિવાય આ ચાણક્યપુરી વિસ્તારમાં અનેક એવો વિસ્તાર છે, સામેની બાજુ કઈ કઈ સોસાયટી છે જ્યાં પાણી ભરાઈ જાય?
એ જજ બંગલા છે,
સામેની બાજુ જજ બંગલા છે, આ સેક્ટર પાંચ આકાશ પરિસર છે, આ બે જગ્યા અને હરિવિલા ફ્લેટ.
પેલા હરિવિલા ફ્લેટ છે,
આટલા વિસ્તારમાં તો છેલ્લા દસ વર્ષથી આની આજ પોઝિશન છે ભાઈ.
તો અગાઉ કોઈ રજૂઆત આ બાબતે કરી હોય?
રજૂઆત થાય છે, કામકાજ બી થાય છે, પણ એનો કોઈ નિકાલ જ નહીં.
ઘણી વખત કરી,
સ્થાનિકોનું સ્થાનિકોનું કહેવું છે કે તેનું કાયમી નિરાકરણ આવે તે માટેની રજૂઆતો અનેક વખત કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ આ પરિસ્થિતિ ઠેરની ઠેર છે.
ખર્ચા કરી કરી.
ત્યારે આનો હલ ક્યારે આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે મૌલિક ધામેચા, News eighteen Gujarati, Ahmedabad.
તો અમદાવાદના વાસણા બેરેજના એક સાથે ચોવીસ ગેટ ખોલાયા છે. શહેરમાં વરસાદી માહોલ અને ઉપરવાસમાં પાણીની સતત આવક. ઉપરવાસમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી આવવાની સંભાવના છે. શહેરમાં પાણી ભરાવાના સંકટથી બચવા બેરેજના દરવાજા ખોલાયા છે. બેરેજના ત્રીસ દરવાજા પૈકી ચોવીસ દરવાજા ખોલવામાં આવ્યા. શહેરી વિસ્તારમાં પાણીનો ભરાવો ન થાય તે માટે નિર્ણય કરાયો છે. વરસાદી માહોલ વચ્ચે તંત્રનો મહત્વપૂર્ણ નિર્ણય, નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ પણ અપાયું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ મારી સાથે જોડાયા છે. પ્રણવ, વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે, જો હજુ